એમને પહેલા પૂછો.
તમારું નામ અને ક્યાંથી આવો છો?
હું રાજકોટ તાલુકા જિલ્લાના કસ્તુરબા ગામ ત્રંબા ગામે થી આવું છું. ખોડાભાઈ ગોરધનભાઈ ચોવટિયા મારું નામ. યુટ્યુબમાં પ્રથમ વખત રમણીકભાઈનો વીડિયો જોયો એટલે ખેતી વિષયનો હતો, એટલે આપણને રસ થઈ. આમ કંઈ પરિચય નહોતો, પણ એક વીડિયો એનો જોવો એટલે માણસને એમાં રસ જાગે એ ટાઈપનું એનું સમજાવવાની રીત છે. અને ખેડૂ ખેડૂમાં કેવી રીતના કજિયા ન થાય, થતા હોય તો ઓછા થાય, એ એમની ખૂબ મહેનત છે ખેડૂને સમજાવવા માટેની. અને યુટ્યુબમાં અવારનવાર ચાલુ જ રહે છે વિડીયા. ખેડૂતને કંઈ પ્રશ્ન હોય તો વોટ્સએપ દ્વારા મોકલી શકે છે, એના તરત જવાબ આપે છે. પણ કોઈએ ડાયરેક્ટ ફોન કરવાનો નથી, ફોન કરશો તો નંબર બ્લોક થશે. એટલે માટે વોટ્સએપમાં તમારે જે કાંઈ પ્રશ્ન હોય એ લખીને મોકલાવાનો છે. અને રેવન્યુ પ્રેક્ટિસનો ખૂબ બહોળો અનુભવ ધરાવે છે અને નિસ્વાર્થ સેવા ભાવે ખેડૂતની સેવા કરે છે, કોઈ ડોનેશનની આશા રાખ્યા વગર.
સરસ. એ ઉપરાંત બે દિવસનો કાર્યક્રમ તમને કેમ લાગ્યો?
બે દિવસના કાર્યક્રમમાં આવ્યો હતો હું, એમાં પણ ઘણું માર્ગદર્શન મળ્યું, ઘણું જાણવા મળ્યું. અને આપણે આ જે રેવન્યુના સાધનિક કાગળ હોય કે સાત બાર હોય કે નોંધ હોય, એમાં કાંઈ આપણે ઘટતું હોય અથવા જરૂર વગરનું એમાં આવી ગયું હોય તો એના વિશે આપણને માર્ગદર્શન મળે, કેમ એમાં ઘટતું હોય તો ઉમેરવું, વધારાનું હોય તો કેમ કમી કરવું, એ વિશેની તમામ માહિતી મળે છે.
પૂરો.